રાજકોટ-ભાવનગર હાઈવે પરના ત્રંબા ગામનો મેળો રદ કરવામાં આવ્યો છે. ત્રંબા ગામે યોજાતો શ્રાવણી અમાસનો લોકમેળો રદ કરાયો છે. ઠેર ઠેર પાણી ભરાયેલા છે, જેને કારણે આ લોકમેળો રદ કરવામાં આવ્યો છે. ત્રંબકેશ્વર મહાદેવના ટ્રસ્ટીઓ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટ-ભાવનગર હાઈવે પર ત્રંબા ગામે શ્રાવણી અમાસનો લોકમેળો રદ કરી દેવામાં આવ્યો છે.
ત્રંબા ગામે દર વર્ષની જેમ ભાદરવી અમાસે જે લોકમેળો ભરાય છે, ધાર્મિક લોકમેળો ભરાય છે, એ આ વખતે વરસાદને માહોલને હિસાબે આ વખતે ગ્રામ પંચાયત તેમજ ત્રંબકેશ્વર મહાદેવના ટ્રસ્ટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે આ મેળો બંધ રાખે અને બંધ રાખવામાં આવેલ છે, કારણ કે વરસાદનો માહોલ એટલો છે, પાણી અંદર એટલું ભર્યું છે અને પુલ ઉપરથી જગ્યા તરફ જવા માટે પૂર પણ આવેલું છે. તે પણ બે ત્રણ દિવસની અંદર એ આ પૂર ઉતરે તેમ નથી. તે માટે થઈને જાહેર જનતાને વિનંતી કે લોકમેળાની અંદર બંધ રાખેલ છે.